ઓ વેવાય આણા છે મોટા ભાઈ.
તમારા ઓય ઘેરાવાના તમારા
ઓવે ઘેરા વાળા છે ઘેર, અમને નીકળ્યા છે, ફોન આવ્યો તો.
આ પેલા બેડાવે ભાઈ.
હોવે હા, બેરા બેરા બેરા.
અરે માથાનું મગજ ખાઈ જાય યાર.
અરે આજ તો આવવાને આવવા દે કે ખાઈ
હારું પણ આહી પણ કાઠું કોમ સારું
હા તે ખવડાવ્યું પીવડાવ્યું રાત હોરાયું તો.
પણ યાર એ હો ભરતા નથી ને, અવળું અવળું સમજુ છે યાર.
હા મરે હેના દખ વિહારો કઈ જહી આવા દે.
વાત સાચી છે પણ મગજનું દહીં કરી નાખે છે. આપણે કીએ કોઈ ને કર્યું કોઈ
એટલે હા એ તો બે કોરે કોણે હો ભરતા જ નથી.
અને ગાળો એ કાઢ લીધી યાર. કેમ કે આપણે નહીં ગાળો કાઢતા પણ એ ગાળો સમજુ છે, એ કોઈ કીધું.
હા એવું છે. હોવે આપણે કોઈ કી અને એ કોઈ કી. હાર હાર આવા દેવાના તૈયાર ગયું.
હાર આવા દે થોડું આહવાનો ટીસો પડે, મજા આવે.
હા
ડોલ લઈને આવ્યો છું હું.
ઓહો હવે આયા એ આયા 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 ખડા હો.
અલ્યા વે ભાઈ તો આઈ ગયા તમારા.
ખાટલા મળી નહીં ખાતું નહીં ને.
અરે મારવા ઉભો થયો હતો હું છે.
અલે નહીં પાડવા ઉભો થતો, બેહો તમે બેહો. ઘણા ઘણા વાર હે આયા હો, બેહો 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 બેહો.
આવો વે ભાઈ આવો.
બીતા નહીં બીતા નહીં. આ તો એક ફળ માર પડેલો હે ને એમાં બી છે.
બીતા નહીં બે આટલા બે મમ્મી તોય મારે તા
હા ઓહો
તમે બે બોલતા ચમ નહીં વેવાઈને જોઈને?
આ બોલે તો છે.
બોલે છે ને આવો કહ્યું ને
હા બે હું પોણી લેતા આવું.
બેહો બેહો
બે બોલવાની બે હો.
બે હો.
બેહો, દૂધ આલે છે કે
જો આ હું નતો કેતો, આ અવળું ને અવળું ડોહો કહે છે.
આ આ ઉપાધિ હે કાં તો વાત
દૂધ આલે છે? બેહો, ચાર લીટર દૂધ આલે.
પોણી પોણી આલુ,
દારૂ નથી પીતો હું.
પોણી
ઓણી
પોણી લેતા આવું, પોણી જપો તઈ.
દારૂ નહીં પીતો ભાઈ હું.
આ તો બસાબ તો દારૂ ચીયો આલે હતે, આ પોણી આલે હતે કહેતા નહીં ને. એક તો મગજનું દહીં હો ભરતું નહીં ને.
આ તો પોણી છે, પોણી.
એ પોણી જ પીવાનું છે ને.
હા પોણી છે પોણી
દારૂ દારૂ નહીં કરો તમે.
તો હું તો આલે હમણાં બા જવાનું
કાઠું કોમ છે તમારે વેવાયનું હો.
કાઠું કામ કાઠું કામ. કેમ કે બે હરિયા ગાલી ગયા લઈ નાખવા બે પાહી કાન હપાઈ થઈ યાર.
કોઈ વગાડવાનું નહીં ખસો.
હા
ના તાને આ આ તો માથું ખાઈ જાય. આ તારો ઘોડો આ લાડો એ છે, આ કંટાળો તારો.
આ હાલ હાલો જે હતો. હા
થોડું જોરથી બોલો, મી કોઈ બેરો નહીં.
શાંતિ હોમ
શાંતિ છે.
કોંગ્રેસ કોંગ્રેસ નું વોટ નહીં હાલતા અમે.
નિહાલતા.
ના
અરે ના કોઈ નિહાલતા તો બેહો ને સુખ શાંતિ હમાસા તો કયો.
ખાવાનું ખાવાનું ખાવાનું
બસ
ખાવાનું.
હું કે છે હવે હવે જોરથી બોલો.
ખાવાનું
ખબર નહીં પડતી.
ખાઈને આયા?
તાજો માજો છું એમ તો તબરુક જેવો છું.
હમ
અલ્યા આ ડોહો તો કંટાળો કરી દેજો છે યાર.
આપણે ગેસ બેસ થતો નહીં.
ખાવાનું કેવું છું?
ગાળો નહીં પડો મને. ના બોલવું હોય તો કોઈની ગાળો નહીં બોલો.
જો આ માણસ અવળું કહેતો હતા યાર.
ઉપાધિ ઓણ ગમે તે વાંધો પડી નવડાવાય. હે ના ઉસે
આ માણસ આ માણસ ત્રણ કિલો છે યાર.
શું કે છે?
ના ઉસે.
બરોબર છે હેલ્મેટ બરોબર છે ને?
હા કમ્પ્લીટ હે, કમ્પ્લીટ હે.
છાફો કમ્પ્લીટ છે ને?
હું લેવા આયા તા? ઓય હું લેવા આયા તા?
શું કે છે બળ્યું?
ઓય હું લેવા આયા તા?
તેમ હું તો કોઈ બેરો છું તે કોણ પકડીને કહો મને?
હું લેવા આયા તા કયો?
દેવાય હું ડોલ લાવ્યો છું.
અલ્યા ડોલું કે લાયા છો લ્યા?
બજારમાં ડોલ મળતી હતી, ડોલ લાવ્યો છું.
અલ્યા પણ ઓય કડું લગન હતી લઈને આવ્યો. ઓ હા, ઓ તો પાડીનું લગન નહીં કોઈનું.
આ તમારા વેવાઈ તમારા ઓલે લાયા છે.
થોડું જોરથી બોલો તો ખબર પડે.
હા અમારે એને કઈ એવું ફરક, મારે હો પણ બંધ કરવું પડે.
પણ એ તમારે વેવાઈ યાર કાઠું કામ છે.
હા
મન તો પછી છે ને આ માણસ છે ને મને કંટાળો લાવી દે હે યાર.
હા હા
તમે વાતો કરો, હું જઉં યાર.
એક એક કરો હો હો બથા પેલા બે હરિયા ગળામ કરો ને લાઈ જેવા, અને તમે પેલા કોણ મોણી ગાલો ને મેં કોણ મોણી ગાલું એટલે મેલ નીકળી જાય એનો.
હા હા
તે કોણ મારવાનો પ્લાન બનાવો છો? મારવાનો
ના યાર, તારે એટલા માણસ ને કેવું જ હોય તો હોભળતું છે ને યાર.
ચમનું જમવાનું
હું આવે?
હે બહુજાજી?
લ્યો
શું કહેવાનું પછી
આ ઊંધું ખેસ ખેસ કરે છે આ તમારો વેવાઈ.
હું આ વાત જ હતો,
અરે બડા વેવાઈ આવ્યો તો કોક વાતો કરે, તમે શું બોલો છો યાર?
અરે પણ યાર વેવાઈ હો ભરતા જ નથી, પછી આપણે શું કહીએ? મોહન વાતો શું વાતો કરવાની કયો?
વાત હતો
આ હો ભરતા તો શું નહીં.
એ કોઈ થાય કોઈ.
શાંતિ છે ને?
હા હા મારે તો શાંતિ.
હા માર તો શાંતિ છે, તમારે શાંતિ છે?
અરે મારવાનું નહીં કરો કોકને.
અલ્યા તમને નહીં મારતા યાર.
તમારા કોણામાં ડુંભાળો ગાલે અહીં તે
આ તો હળિયા કરવાનું કે છે.
લ્યો હરિયા કરવાનું કીધા તો ને ચો ઊંધું ઊંધું બાકી છે.
હું લઈને આયા
બાઈક લઈને આયા?
ડિસ્કો
લગનમાં.
ડિસ્કો કરતો તો લગનમાં.
આ ઓ માણસ આ તો ડિસ્કો કરાયો પાછો માણસ હો.
હા હો એટલે ઓમ પીન ઓમ ડીસો કરતા
વેવાઈ કોક વાત નહીં પીતો હું. ના ના નહીં પીતો.
નહીં પિતા
ના લાકડો કાપવાનો છે?
એ
ઓન આપો હોન, એ ઓન આપો હોન, લાકડો જ કપાવ.
એ તમારી સેવામાં શું કરીએ ઓમ?
લાકડો તો હું નહીં કાપું. સોરીના ઘેરા લાકડો કાપવા નહીં યાર બળ્યું.
લ્યો
વેવાય લાકડો કાપવાના છે તમને? એટલે કેવા વેવાય મળે છો તમે?
કપાવ, લે ઓન ઓન લાકડો કાપવો છે તે.
પેલા પાડો હી બે લેતા જો પાછો બોધીને.
તો કે લાકડો કાપવાના છે?
આ પાડો
બધો સારો તો હું નહીં કાપું.
આનું કાઠું કામ કર્યું છે ને.
કાઠું કામ કરીએ મો હમણાં હમ જવા જમ.
આ તમારા વેવાઈને ગાયો છે તે ગાય લઈ જાઓ એક.
ના મારતા યોને, ના મારતા તમે.
અલ્યા નથી મારતો ઈ.
તમે હાથ લોબા કઈ કઈ ગાળો નહીં બોલો મારા વેવાઈને.
અલ્યા નથી,
એટલે હાથ લોબા નહીં કરો મારા વેવાય હોમ તમે.
આ માણસ યાર.
એ ભજન ભજન કરો તો મંદિર બેહીન
બાબા રામદેવ આમ નામ કહેતા બાલ વધારવાનું. હા હા,
હા જો બાલ વધારવાનું કીધું છે.
બાળો તારવાનો છે.
બાલ છીએ આપણે. ઓમ નામ કરવાનું છે બાલ તમારે ઘણા છી હંતાવેલા છે. ઓમ નામ તો હા રોજ હવાર કરવું છે.
આ માણસ થી યાર તઈ કંટાળતા નહીં.
એ ગોદરું બોદરું પોથરું
વાત ગરમ નથી આવડે છે આપણે. લેતા આવો હોય તો લેતા આવો.
આ માણસ ઊંધું ઊંધું દહીં મગજનું દહીં લીધું છે.
પડી જશે આમ કરે એમાં.
આપણા વિચારો ઊંચા છે, સમજી જાવે ભાઈ.
હમ
એ ભાઈ બુદ્ધિશાળી લાગે છે મને. આપણું હા મગજ તેજ દોડે છે આપણું.
એટલે તો તઈ બે બે વય બે વય મળ્યા છો.
મારો એવાય પર લાખ રૂપિયા પણ આમ સોર હવ અમે બે સોર.
સોળ છે? હા, આ તો પાછું સોળ છે નહીં ને.
હવ આ ડોલ લઈને વાટમાં લઈને ડોલ આવ્યો હોય છે ને બજારમાં ડોલ.
હમ
હાર છે ડોલ
હવ ડોલ તો હારી
ડોલ હારી, ડોલ તો હારી.
તો હવે ભાઈ હારા છે.
તમને ડોલે જ લાવવાની ગમ પડી. કોક સોરી ડખ્યું, કોક ખાવાનું લઈ જતા ને ડોલ લઈને આવ્યો છે.
ડોલ લઈને આવ્યો.
તે વેવાઈના હાથ પકડો નહીં,
નહીં પકડતો યાર, અમાર તો અમે તો ભાઈઓ છીએ.
મારા નહીં વેવાઈને તમે મારા.
અરે નથી મારતો યાર, તમે વેવાઈ છો પણ અમે તો ઘરના છીએ.
આવા હું બોલ છું વેવાઈ
આમાં ઘર હોમ હેડવું હ
ઘેર જવું છે?
એમ કે
હેતરમાં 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 જવાનું કેવું છું.
એ મને વેવાઈ ઘેર દોડી કાઢવાનું કે છે. આવા
ઘેર નહીં કેતા, હેતરમાં.
આમાં તમે ઘેર દોડી કાઢવાનું કે છો મને?
અલ્યા માણસ જો કે યાર,
ઓય ઉષા ઢોળ સારવા, આ ઢોળ સારવાના ઉષા
હું પડી છે તો
એ તો પોયલો છે બેહણો.
મને મજા આવી ગઈ છે,
નહીં પેલા છો,
હા
મને મજા આવી ગઈ છે.
નહીં ગાયેલા છો.
હવે તો નવી ગાય છે.
દૂધ કડા આલે છે?
હા,
દૂધ આલે છે?
આલે છે ને
હા, તાર હું પોણી આલતું. હા, ઓ તો સંભળાતું નથી. હું કેવો છો?
દૂધ આલે છે
ગારો નહીં બોલો બે ભાઈ, ઓમ કરી કે ગારો નહીં બોલો તમે.
મોણ.
આ માણસ ને યાર ઊંધું ઊંધું સમજશે, શું કરવાનું?
તમે કોક સંભળાવો, આમાં બેરા થઈ ગયા એવું લાગે.
અમે બેરા તો એ છે.
આમાં બેરા તો એ થઈ ગયા છે અને આ તમને બે રોકી છે.
હે,
લ્યો, શું કરવાનું?
થોડી ખાઈને રાઈનમાં થપાવવાનું.
અડાઈ માથે પાડી છે.
એકલા એકલા હું મને સંભળાય એવું બોલો તમે કોક.
કેટલું પણ હે,
કેટલું ભણ્યા?
ઉપરા શું કહો છો તમે?
કેટલું પણ છો?
ક્યાં બનાવો તાને?
લે લે
ક્યાં ક્યાં બનાવો?
સા તો રહી ગઈ છે.
લે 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 ભોણા, ચા પાણી લેતા.
હા, તે સા બનાવીએ હેડો, સા બનાવીએ, સા બનાવીએ. તો સા પીવડાવીએ, ઓન કડક મીઠી ચા પીવડાવો.
કડક મીઠી ચા પીવડાય કોઈ એટલે મગજમાં થોડા આવું હવ હેંગ થઈ ગયું અપાઈ થાય.
મગજ થોડું હેંગ થઈ ગયું છે તે થોડું અપાઈ થાય.
ભાઈ હું બેરો નથી, તમે બોલો તો બધી ખબર પડે છે.
ના હા, અને આ ટાવર ચમ પકડાય સવડું?
હવ તો કોઈ બેરો નથી હું. આવા ઈશારા નહીં કરો મને, ઈશારા નહીં કરો મને, બધી ખબર પડે છે.
હે, એટલે હવે ભાઈ તો ગોદરું એ પોથ્યું નહીં.
ચાલ હે, તારી ગોદરું શું કરવું છે ઈયોને ખબર નથી.
ચાલ હે
હવ તો બેઠો છું.
હે કચો બેઠો હે.
મને લાગે છે આવી ભાઈ કોકના પોહણ બેસી જતો હોય ને તો લોકોને હવાની મજા આવી જતી હે.
હમ, મજા આવી જતી હવે.
બોલો, નહીં કોઈ?
હા હા
તમે બે જણા ચાપી હો ને
હા,
હવ તમને ચા પીવડાવીએ છે.
જોટી, તે મને ઓમ નોમ નહીં કરો, હું તમારાથી મોટો છું.
અરે મોટા છો તો આમ આમ લ્યો, હું ખરાબ કીધું છે યાર, પણ આ માણસ અવળું સમજે છે યાર.
ના આ અવળું અવળું લીધી હો તો.
આમ કેવું જ હું, આપણે તો વાત જ શું કરવી એવું.
હે,
વેવાય વહેલા થાય તો
વરસાદ તો ઘણો આવ્યો, ઘણો એ.
હે
આ ચાદરો ઉડીએ
ઉડે કાગડા, કાગડા ઉડે, આવા હાથમાં ઉડે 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 ને ઉડે ઉડે ઉડે.
ચાદરો. હવ ઓવ ઉડું ઉડું હવ ઉડું હવ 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 હો.
હા તો ક્યાં? હા મારા હન બે રાત છે ભાઈ.
લ્યો હમણાં
આમાં બેડા તો એવા હે ને આપણને બેડા કી.
ચાલ બેડા એ છે, આપણે બેડા કર્યા છે.
બાજરી બાજરી લીધી
હવ હો, લીધી ને
તો બોલા કે તે લીધી
થી મારા ભાઈ હો મણી જઈ. તમારે કેટલી થી બાજરી? કેટલી થી તમારે?
નહીં લીધી?
લીધી ને, લીધી
હે
અરે તમે બાજરી લીધી,
લીધી.
હોભળું છું હું, હોભળું છું કોઈ તમે એમ ના મત.
તમે બાજરી લીધી. અરે યાર, આ તો અવળું ખેંચી છે યાર.
હા
કોને બાન લીધી?
હાય,
લ્યો,
કયા બાન લીધી?
હું અને બસમાં બસમાં જવું કરી છે એમાં
ઓરે પાછા કાઢ પેલા.
આ તે રસ્તા જવું પાછું
હું ક્યાં સાંભળ્યું?
ઘેર પાછું જવું. આ તે રસ્તે ચોથણ આયા હતા.
આ ડોલ લઈને
ઘેર નહીં જવું,
તમારી ડોલે જોઈતી નહીં પૈસા જોણોથી તમે જતા રહો ને મગજનું મગજ પાછી.
તમે જતા રહો અહીંથી.
બડે હું કે છો તમે?
દવા નહીં લાયા?
પીવા દવા પીવો.
થોડું જોરથી બોલાવો.
આ કોણોની દવા?
કોનોની દવા કરાઈ?
હવ
કોનોની દવા કરાઈ?
નહીં પહેરતા આપણે એવું બધું.
એ નહીં, મોય
હા,
તમે ફૂલ લ્યો તો તમા
દવા દવા
નહીં પહેરતા અમે. પોણી ના રે દેવા, બેરા થઈ જાઓ તમે.
અલ્યા પોણી નહીં આ માણસ.
અત્યારે બેરા થઈ જાઓ તો લોક હા તમને.
એ વે ભાઈ,
અમે હોનાનો ફૂલ લ્યો તો તમારે જીવો પહેરાવે હે.
તમારા વે ભાઈ દવાની જરૂરી હોય ને સર, આપણને દવાની વાત કરી શું કરવાનું?
હા, ઓણ એક કરોડ પેલી ફીસ કાઢી આવે હે ને, મારી ભરીને બે પાસેથી મારો એટલે મેલ બધો ગમે તે એક બાદ નીકળી જાય.
હવ નીકળી જાય.
તમે ડોક્ટરી કરવા જાઓ, ઇન્જેક્શન બતાવો.
ઓવા ઓવા હા, આવડું અંજી સલાહ મોટું દઈ હો ભરતા ના હોય ને કોણ ખોઈ ગયેલો,
ડોક્ટર છો ને?
કોણ આમ ખોઈ ગાલવા?
બરાબર હે ને? અંજી સર લેવું હ? હે આવડું અંજી સર લેવું હ?
આંજી સર,
આવડું.
અરે વેવા, કોકનું મારવાની વાતો કરો છો તમે.
અલે બે, અરે બેહવા બેહવા તો
અલ્યા બે હો.
ના ના, તમે મારવાની વાતો કરો છો.
અલે ચાય પીધી નહીં બે કોક
ના
અલ્યા આ માણસ તો આપણું સમજ્યું છે.
કોક મારી આવડું આમ રહી યાર.
લ્યો લ્યો, આ માણસ તો હે દે લે.
અલે અલે ઉભા, અલે ઉભા, અલે અલે
અલ્યા વે ભાઈ ઉભાડો.
અલે ઉભા,
ના, મારે મરી નહીં જાઉં,
અલે ઉભા,
અલ્યા વે ભાઈ ઉભાડો.
મરી નહીં જાઉં, મારે
અલ્યા
અલે ઉભા ઉભા.
મરી નહીં જાઉં મારે.
અલ્યા આવડું સમજો છે માણસ.
અલે મારા
અલ્યા કોઈના મહિના ખા,
અરે તમે મને મરી ના ચાલે.
અલે ના મહિના નાખું. હેડો
કોઈના મહિના ખા. હેડો પાછા, હેડો પાછા, હેડો.
હેડો હેડો.
કોઈના મહિના ખા, હેડો.
એ ભાઈ માં
આ માણસ આવડું ખેંચે છે યાર ને.
બે રવે વયા વાતન શું કરવાનું કયો?
આ વે ભાઈ તમારે આવું કરે હોત ચાલ્યું યાર, કયો ને.
અરે આ તો પેલા બેરા નતા પણ હમણાં દેને બે કોણથી બેરા થઈ ગયા.
આમાં મને યાર મગજ પાછી ગયું છે, હું ઘેર નહીં દઉં માં.
હે હે એટલે માં
હવ તમે બે વાતો કરો.
તમે મરવાનો મને કરે હો, મારવાનો કરે તમે.
આ તો યાર કોક થાય, કોક થાય મારા માથા પર યાર.
પણ હરખા બે હોત ખરા. ના નહીં પણ બે હોક તમે
બેહો.
તમારા ભાઈને બહુ બે બહુ પીવું છે.
અરે આ માણસ તો ઉભો જ ના રહેતો યાર, શું કરવાનું?
હે બે બે હવે હોય હે પછી ખવડાવીએ રોટલા બનાવીને.
બેહો. જીન ગોળ લાઈન બધું ખવડાવો યાર.
બધું લાવ્યો હી, કિલો જી લાવ્યો હી.
કિલો જી લાવે છો?
હું કોઈ બેરો નહીં, તમે બોલો હે બધું સંભળાય મને.
હા તે કે કંતે પણ જમવાનું કે હમે.
ખાલી ખાલી મોઢું નહીં હલાવો.
મને ગાળો કાઢે છે એમ કે.
તમે મને ગાળો કાઢો છો, બધી ખબર પડે છે.
અરે આ માણસ કેમ આમ કરે છે યાર?
અલ્યા આ માણસને શું કેવું ને?
અરે તાર ઘેરથી ચો જો યાર બોલાવો.
એ તો હેતરમાં જ હેતા હતા હવે તાર આમ કરે એટલે એ તો ગમ ગમતું જ નહીં હતું.
પણ એ ઈયોનો છોડી છે તો એ ખબર નહીં, ઈયોનો કંટાળો આવે છે.
હા તાન
તમે બે બેહો તો જે પ્લાન બનાવતા મારવાનો બનાવો, હું જાઉં એટલા.
જો આ માણસ નહીં ઉભરો, મને લાગતું નથી.
એ જોતા ને બો.
તમારે તો એ પાછી એમ છે કે જાય તો સારું એમ.
હે હા રોધું મટન હતી.
કયો તમારે રોધી રોધીને ખવડાવ, રોધી રોધીને કયો ખવડાવ?
અલ્યા આ માણસ હેડ્યો લ્યા.
જવા દો, જવા દો, જવા દો.
અલ્યા જતો રહ્યો.
એ તો ઓ ગામ જઈને ના પડો.
ના ઉભો માણસ આમ પતી ગયું. ના માણસ ના ઉભો. અરે યાર, તમારે આવું વે હોય કણે હો જ લે યાર.
અરે યાર, પેલા તો નતા આવા. હા હા, પાછળથી બીમારી આવી હો પડવાની.
આ તો પસ પાછળથી બીમાર થઈ છે. પણ યાર આ તો ઊંધું અમાર ઘેર જઈને આવું કી તો યાર કાઠું નહીં યાર.
હા, કાઠું કોક પબ્લિક હાસુ મળે ને.
હાસુ મોને યાર, જેને ખબર નહીં તો હાચું મોને નહીં યાર.
હા તો સાચી વાત, સાચી વાત, સાચી વાત.
આ તો વાટમાં જતા હોય તો એ ઊંધું કોકનું ખેંચી યાર. આ તો
ખેંચે ખેંચે આવડું તત બોલ.
યાર આ બે માણસોનું કાઠું કોમ છે યાર.
હા, એટલે
આમાં આપણે ચમકાઈને સમજાવવા કે અમે સાચું કહીએ છે તમને, પણ એક તો વાતો હો ભરતા નથી અને ઈશારા કરીએ છીએ તો આવડું સમજુ છે, એટલે આપણે કરવાનું હું વાળું.
હમ બે રામો. હા, બે રામો અવળું સમજુ છે એટલે સંભળાતું ના મોસ ના આવું કાઠું કોમ.
પણ તમારા ઘેરથી કહેતા જ નહીં કે આયા હતા, નકર મને બોલી પાછો કે તમે એવું કીધું કે જતા રે મારા બાપુ, એટલે કહેતા ના કશું.
હવે કેવું જ નહીં, કેવું જ નહીં. હા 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 હા, એમ જ કેવું. બરાબર.
અને હું એ તાન ઘેર જાઉં અને તમે તમારા કોમ વળગો અને કોઈને કઈ તમારા ઘેર કહેતા જ નહીં.
હા હા, તમે તમે તમને રજા. ના, નહીં કેવું અમુક.
અને હવે વધારો મને ગમ્યો પણ હો, તાર વેવાઈ મને ગમ્યો, મજા આવી ગયો આમ તો હો, મારે ટાઈમ પાસ થઈ ગયો થોડું.
ગમ્યો? હા હા, હારું હારું હારું, મજા આવી ગઈ, મજા આવી ગઈ, ટાઈમ પાસ થઈ ગયો.
સારું હેડો, હું જઉં તાન.
એ હારું, પધારજો હો.